શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 148 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 149મો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના 36મા શ્લોકનો અર્થ છે, જો તું સઘળા પાપીઓ કરતા પણ અધિક પાપી હશે તો પણ તું જ્ઞાનરૂપી નૌકા દ્વારા નિસંદેહ સઘળા પાપ સમુદ્રને સારી રીતે તરી જશે. તો આ શ્લોકની સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. ભગવાન કહે છે કે જો તું સઘળા પાપીઓમાં પણ અત્યંત પાપ કરવાવાળો હોય તો પણ તત્વજ્ઞાન વડે તું સઘળા પાપોને તરી શકે છે. ભગવાનનું આ કથન બહુ જ આશ્વાસન આપવાવાળું છે. તાત્પર્ય એ છે કે જે પાપોનો ત્યાગ કરીને સાધનામાં લાગેલો છે એનું તો કહેવું જ શું છે, પરંતુ જેણે પહેલાં બહુ જ પાપ કર્યા હોય તેણે પણ જિજ્ઞાસા જાગૃત થયા બાદ પોતાના ઉદ્ધારની બાબતમાં કદી નિરાશ નહીં થવું જોઈએ, કારણ કે પાપીમાં પણ પાપી મનુષ્ય પણ જો ઈચ્છે તો આ જન્મમાં અત્યારે જ પોતાનું કલ્યાણ કરી શકે છે. પુરાણા પાપો એટલા બાધક નથી થતા જેટલા વર્તમાનના પાપો બાધક થાય છે. જો મનુષ્ય વર્તમાનમાં પાપ કરવાનું છોડી દે અને નિશ્ચય કરી લે કે હવે હું કદી પાપ નહીં કરું અને કેવળ તત્વજ્ઞાનને જ પ્રાપ્ત કરીશ, તો તેના પાપોનો નાશ થવામાં વિલંબ નથી લાગતો.
જો કોઈ જગ્યાએ 100 વર્ષોથી ગાઢ અંધકાર છવાયો હોય અને ત્યાં દીવો પેટાવી દેવામાં આવે તો તે અંધકારને દૂર કરીને પ્રકાશ કરવામાં દીવાને 100 વર્ષ નથી લાગતા, ઉલટાનું દીવો પેટાવતા તત્કાળ અંધારું દૂર થઈ જાય છે. એ જ રીતે તત્વજ્ઞાન થતાં જ પહેલાં કરવામાં આવેલા સઘળા પાપો તત્કાળ નષ્ટ થાય છે. ઘણું કરીને એવા પાપી મનુષ્યો પરમાત્મામાં નથી લાગતા, પરંતુ તેઓ પરમાત્મામાં લાગી નથી શકતા એવી વાત નથી. કોઈ મહાપુરુષના સંગથી અથવા કોઈ ઘટના, પરિસ્થિતિ, વાતાવરણ વગેરેના પ્રભાવથી જો તેમને એવો દૃઢ નિશ્ચય થઈ જાય કે હવે પરમાત્મા તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવું જ છે, તો તેઓ પણ સઘળા પાપ સમુદ્રને સારી રીતે તરી જાય છે. નવમા અધ્યાયના 30મા 31મા શ્લોકમાં પણ ભગવાને એવી જ વાત અનન્ય ભાવે પોતાનું ભજન કરવાવાળાઓના માટે કહી છે કે મહાન દુરાચારી મનુષ્ય પણ જો એવો નિશ્ચય કરી લે કે હવે હું ભગવાનનું ભજન જ કરીશ, તો તેનું પણ બહુ જ જલ્દી કલ્યાણ થઈ જાય છે. પ્રકૃતિનું કાર્ય શરીર અને સંસારના સંબંધથી જ સઘળા પાપો થાય છે. તત્વજ્ઞાન થતાં જ્યારે તેમનાથી સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે ત્યારે પાપો કેવી રીતે રહી શકે છે? પરમાત્માના સ્વતઃ સિદ્ધ જ્ઞાનની સાથે એક થવું એને જ જ્ઞાનપ્લવ અર્થાત જ્ઞાનરૂપી નૌકાનું પ્રાપ્ત થયું કહેવાય. મનુષ્ય ગમે તેટલાય પાપી કેમ ના રહ્યો હોય, જ્ઞાનરૂપી નૌકા વડે તે સમગ્ર પાપ સમુદ્રને સારી રીતે તરી જાય છે. આ જ્ઞાનરૂપી નૌકા કદી તૂટતી ફૂટતી નથી, તેમાં કદી છિદ્ર નથી પડતું અને એ કદી ડૂબતી પણ નથી. એ મનુષ્યને પાપ સમુદ્રથી પાર કરાવી દે છે.
આ જ્ઞાનરૂપી નૌકા પ્રાપ્ત થાય છે. આ જ્ઞાન યજ્ઞ આરંભથી જ વિવેકને લઈને ચાલે છે અને તત્વજ્ઞાનમાં તેની સમાપ્તિ થઈ જાય છે. સમાપ્તિ થતાં લેશ માત્ર પણ પાપ નથી રહેતું. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો 149મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 150મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.